સુરતની પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ સીબીએસએ રાષ્ટ્રીય યુએન વોલન્ટિયર્સ ઇન્ડિયા એવોર્ડ સેરેમનીમાં રાષ્ટ્રીય સ્તરે શૈક્ષણિક ઉત્કૃષ્ટતા માર્ગદર્શન અને વિદ્યાર્થીઓની સિદ્ધિનું ભવ્ય રીતે વિધાન થયું જેનેલ ભાયાણી આ સભારંભની શ્રેષ્ઠ શણગાર ક્ષણ રહી તેઓ સ્કૂલના મુખ્ય શૈક્ષણિક કાર્યક્રમના તેજસ્વી વિદ્યાર્થીઓમાંથી એક છે

સ્કૂલના ચાર પ્રતિષ્ઠિત શિક્ષકોને દ્રોણાચાર્ય મેન્ટર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા જે માર્ગદર્શન પ્રત્યેની તેમની ઉત્તમ પ્રતિબદ્ધતા અને યુવા મનોને ઘડવા માટેના દ્રષ્ટિકોણને દેશ જોડે માન્યતા આપે છે પીપી સવાણી સ્કૂલ જે 20 વર્ષથી વલ્લભભાઈ સવાણી દ્વારા શરૂ કરેલી આ શાળાની અંદર જે નીટ જીઈ અને બધાની પરીક્ષાની અંદર જે છોકરાઓ તૈયાર થાય છે જે રીતે એને તાલીમ મળે છે એમાં આખા સમગ્ર દેશની અંદર છઠ્ઠો રેન્ક અને ગુજરાતનો સર્વપ્રથમ રેન્ક કહી શકાય અને આમ તો ચોથો નંબર જે છે એના અને છઠ્ઠા નંબરના બધાના માર્ક સરખા જ છે તો એવા નિલેશ ભાયા જેનીલ ભાયાણીને અભિનંદન આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા એની સાથે સાથે દ્રોણાચાર્ય એવોર્ડ અને અર્જુન એવોર્ડ કે જે જે ગુરુ અને શિષ્ય જે લોકોને તૈયાર કરવામાં તાલીમ કરવામાં આવે છે તેને માટે આજે આપવામાં આવ્યા છે તે બદલ આપણે સૌને શુભકામના પાઠવીએ ખાસ કરીને પીપી સવાણી ગ્રુપ જે પોતે મહેનત કરી રહ્યું છે પરિવારની જેમ એમના દીકરા દીકરીઓના સંસ્કાર સિંચનની સાથે અને વિવિધ તાલીમ અને એ લોકોને યોગ્ય એજ્યુકેશન મળે એના શિક્ષકો અને એના દ્વારા એની તાલીમ છ સ્ટાન્ડર્ડથી શરૂ કરીને એની બેઝિક તાલીમ દ્વારા આજે આ પરિણામ આપણે લાવી શક્યા છે સુરત શહેર માટે ખૂબ ગર્વની વાત છે પીપી સવાણી પરિવારને વલ્લભભાઈ સવાણી પરિવારને એમના સૌ ટ્રસ્ટીઓને એમના આચાર્યશ્રીઓને અને સૌને ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ ખાસ કરીને જેનિલ ભાયાણી જેનો પરિવાર પોતે પણ ગર્વ અનુભવતો હશે અને આપણે સૌ સુરતીઓ પણ એ ગૌરવ અનુભવીએ કે આપણે ત્યાંનો દીકરો આજે ભવિષ્યની અંદર જ્યારે ડોક્ટર બનવાનો છે અને એ તૈયારી એણે ખૂબ સરસ રીતે મહેનતથી અહીંયા પૂરી કરી છે આજે હું તો એવું કહી શકીશ જે આજે પ્રોત્સાહન માટેનો કાર્યક્રમ સન્માનનો રાખ્યો અને ખાસ માતા પિતાને હાજર રાખ્યા એ જ સવાણી ગ્રુપની વિશેષતા છે કે જેને કારણે બાકીના છોકરાઓ પણ પ્રોત્સાહિત થશે જે કંઈ રહી ગયા હશે એ પણ તૈયારી કરશે અને યોગ્ય સમયે પ્રોત્સાહિત કરવાથી બાળકોનો ઉત્સાહ પણ વધે છે બીજા બાળકોને પણ પ્રેરણા મળે છે એટલે આવતા વર્ષે આનાથી સારું રિઝલ્ટ મળશે વેલ બિગન ઇઝ અ હાફ ડન એટલે આ વખતે ગુજરાતનો પહેલો નંબર છે મને લાગે છે કે આ સ્કૂલ ભવિષ્ય પહેલો નંબર પણ આપશે આપણે સ્કૂલને પરિવારને અને સૌ તાલીમાર્થીઓને શિક્ષકોને શુભકામના આપી પીપી સવાણી ગુરુકોક સ્કૂલમાં ટ્રસ્ટી અને પીપી સવાણી યુનિવર્સિટીના ડિરેક્ટર સર આજે આપણે જ્યારે જેનિંગનો સન્માન સમાર રાખ્યો છે એ રાખવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે જેનિંગ છે એ ઓલ ઇન્ડિયા રેન્ક સિક્સ અને એ પણ જનરલ કેટેગરીમાં એટલે આ આખા ભારત વર્ષમાં નંબર છ લાવવો એ પણ બાવીસ લાખ વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપી રહ્યા હોય ત્યારે આ નંબર લાવવો એ એક ખૂબ જ મોટું એચિવમેન્ટ છે ને એ મે મોટું એચિવમેન્ટને અમે લોકો અભિનંદન આપવા માટે આજે આ કાર્યક્રમ રાખ્યો છે અને બીજા વિદ્યાર્થીઓ એમાંથી પ્રોત્સાહન લે અને આવનાર સમયમાં અમે લોકો એવું એમ રાખી રહ્યા છે કે જેમાં અમારો ઓલ ઇન્ડિયા રેન્ક પહેલો બીજો ત્રીજો કે આનથી પણ બેટર આવે એ માટેના અમારા પ્રયત્નો છે અને છોકરાઓને પ્રોત્સાહન મળે એ માટે આ કાર્યક્રમ જેનિલનો રાખવામાં આવ્યો છે કે જે ઓલ ઇન્ડિયા રેન્ક છઠ્ઠો તો છે અને ગુજરાતમાં તો પહેલો છે જ છે જ સર જુનિયર સિનિયરથી જેનિલ આપણે ત્યાં ભણે છે અને છેલ્લા પંદર વર્ષોથી આપણે ત્યાં ભણે છે કયા પ્રકારનું આપણે એજ્યુકેશન પૂરું પાડીએ છીએ અહીંયા આગળ જેને કારણે આટલું સારું રિઝલ્ટ આપ મેળવી શક્યા છો આ તો જેનિલ છે એક એચિવમેન્ટ તો છે જ તે પણ સાથે સાથે અમારે સંસ્થામાં ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ એટલે કે કો કરિક્યુલર એક્ટિવિટીઝ અને સાથે સાથે સ્પોર્ટ્સ અને એજ્યુકેશન આ ત્રણેયનું સંબંધ સમન્વય દ્વારા સર્વાંગી વિકાસના માટે અમારા અથાક પ્રયત્નો હોય છે અને અમારા અથાક પ્રયત્ન એટલે મેનેજમેન્ટ તો સર્ટન સપોર્ટ કરે છે પણ આચાર્ય સુપરવાઇઝર અને શિક્ષકોની ખાસી મહેનત આમાં લાગે છે અને વાલીઓનો સપોર્ટ પણ સાથે સાથે હોવાના આધીન આ રિઝલ્ટ એચિવ થાય છે અને સંપૂર્ણ વિકાસમાં અમે લોકો હજી આવનાર સમયમાં સ્પોર્ટ્સમાં અને કોક્યુલર એક્ટિવિટીઝમાં પણ સર્ટન લેવલના એચિવમેન્ટ લાવીએ અને આવનાર સમયમાં વિદ્યાર્થીઓ દરેક લેવલે પોતાનું કૌશલ્ય દેખાડે એવું અમે લોકો કામ કરી રહ્યા છે સર ઘણા વર્ષોથી પીપી સવાની સ્કૂલ આટલું રિઝલ્ટ લાવી રહી છે એની પાછળનું રહસ્ય શું છે એની પાછળના રહસ્યમાં ટીમવર્ક હોય છે આ ટીમવર્કથી જ તે શક્ય બને છે ને ટીમવર્ક એટલે અમારા દરેક પ્રકારના સ્ટાફ મેમ્બર સ્ટાફ મેમ્બરમાં પ્યુનથી માંડી ડ્રાઈવર કન્ડક્ટર અમારો કિચનનો સ્ટાફ અમારા શિક્ષક મિત્રો સુપરવાઇઝર અને આચાર્ય અને મેનેજમેન્ટનો સપોર્ટ આ દરેક દ્વારા અને એક ટીમવર્ક દ્વારા જ આ શક્ય બને અને ટીમવર્કથી સતત અમે લોકો કામ કરી રહ્યા છે એક પરિવારની જેમ કામ કરી રહ્યા છે અને અમારો હેતુ છે એ માત્ર ને માત્ર શિક્ષણ આપવાનું નહીં પણ સમાજમાં કંઈક આપવાનું હોય છે અને સમાજને આપવાનું ભાવનાના આધીન અમે લોકો આ કરી શકીએ છીએ સમાજને રિટર્ન આપવાની ભાવના હોય તો આ શક્ય બને અને એ અમારો ટીમનો સહિયારો પ્રયત્ન છે અને સહિયારા પ્રયત્ન દ્વારા શક્ય બને છે હું નામ જૈનિલ ભાયાણી છે હું પીપી સવાણી સ્કૂલમાં જુનિયર કેજીટી ભણું છું અને મેં મારું નાઇન ટેન્થ ફાઉન્ડેશન અને ઇલેવન ટ્વેલ્થ પીપી સવાણી સીએફઈ સુરતમાંથી કમ્પ્લીટ કર્યું છે આજે જ્યારે તારું છેલ્લા પાંચ દિવસથી સન્માન થઈ રહ્યું છે કેવી લાગણી અનુભવો છો આ છઠ્ઠો નંબર આવ્યા પછી મને બહુ ગર્વ પણ મહેસૂસ થાય છે હું બહુ ખુશ છું અને બહુ એક્સાઇટેડ પણ છું મારા માતા પિતા પણ ખૂબ પ્રસન્ન થયેલા છે મારા રિઝલ્ટથી અને આ જે પ્રસન્નતા છે એ હું બહુ પ્રાઉડ મહેસૂસ કરું છું પી સવાણી આપ છેલ્લા પંદર વર્ષોથી ભણી રહ્યા છો આપ જ્યારે અહીંયા ભણતા હતા કયા પ્રકારનું તમને એજ્યુકેશન મળતું હતું અને જ્યારે આજે આપને નંબર મળ્યો છે આપ એ શું ફીલ કરો છો જે અહીંયાનો સ્ટડી એન્વાયરમેન્ટ હતો એ બહુ સારો એન્વાયરમેન્ટ હતો બધા ટીચર્સ જે હતા એ સપોર્ટિવ હતા જે સ્ટુડન્ટ્સ છે એ પણ બહુ મહેનતી છે અને આ જે મારો રિઝલ્ટ છે એનો હું ક્રેડિટ ઓબ્વિયસલી મારા ટીચર્સને જ દેવા માંગીશ અને હું બહુ હેપી પણ છું કે મારું આટલું સારું રિઝલ્ટ આવ્યું છે કયા પ્રકારનું એજ્યુકેશન અહીંયા તમને મળતું જેને કારણે આટલું સારું રિઝલ્ટ આપ મેળવી શક્યા છો જે અમા માં સ્ટાફ છે એ કોટાથી સ્પેશિયલ સ્ટાફ છે જે ને આ ફિલ્ડમાં ઘણા વર્ષોથી કામ કરેલું છે એમની એડવાઇસ અને એમની ગાઈડન્સના થ્રુ જ મારે આટલું સારું રિઝલ્ટ આવેલું છે આપ તમારા જેવા જે વિદ્યાર્થીઓ છે જે થોડા માર્ક્સ માટે રહી ગયા છે એને આપ શું શીખ આપવા માગશો જે પણ રિઝલ્ટ આવ્યું હોય તમે હવે ગભરાશો નહીં હજી તમારા પાસે ઘણા મોકા આવશે તમે એમાં ડબલ મહેનત કરો અને આગળ વધો તમારો ગોલ હવે પછી શું છે મારો ગોલ છે કે હું એમબીબીએસ એમ્સ દિલ્હીમાંથી કમ્પ્લીટ કરું અને પછી નીટ પીજીની એક્ઝામ ક્લિયર કરીને એમએસ પર હું ભારતમાં જ રહેવા માંગુ છું અને અહીંયા જ હું એમએસ કમ્પ્લીટ કરવા માંગુ છું શા માટે હું મારે એવી ઈચ્છા છે કે હું કંઈક મારા દેશ માટે કરું દેશવાસીઓ માટે કંઈક સેવાવાળું કામ કરું એટલે મારે ઇન્ડિયામાં જ રહેવું છે તમને આટલી આપી છે હું મારા કહેવા મારે આખી જર્નીના ના દોરણ સપોર્ટિવ રહ્યા હતા મને કન્ટિન્યુઅસલી ગાઈડ કરતા હતા મને મોટિવેટ કરતા હતા અને આ જે મારું રિઝલ્ટનું ક્રેડિટ છે એ સ્કૂલને જ હું દઈશ મયુર સાથે